જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અન્નપૂર્ણા રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું દેવડા, પાટણના સ્પેશિયલ દેવડા. તો ચાલો આજે આપણે બનાવીએ. ચાલો આપણે દેવડા બનાવવા માટે એક બાઉલ મેં મેંદાનો લોટ લીધો છે. આપણે એક બાઉલ લોટ લીધો છે તો આપણે એક બાઉલ ખાંડ લેવાની છે. એનું આ પરફેક્ટ માપ છે. થોડાક આપણે બેકિંગ સોડા નાખવાના છે, સાવ થોડાક નાખવાના છે, એક પિંચ જેટલા તે, વધારે નથી નાખવાના. અને આપણે આમાં ઘીનું મોઈન નાખવાનું છે. મોઈન આપણે મુઠ્ઠી પડતું થાય એ રીતના નાખવાનું છે, વધારે નથી નાખવાનું. વધારે હોય તો એ આપણા દેવડા છૂટા પડી જાય છે તળીએ છીએ ત્યારે. આ રીતે લોટ, ખાવાના સોડા અને ઘી આ રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે. આ રીતે મુઠ્ઠી પડતું થાય એ રીતે, આ રીતે વેરાઈ જાય મુઠ્ઠી એ રીતે કરવાનું છે આપણે. આનાથી વધારે ઘી નથી નાખવાનું આમાં. આ કહેવાય છે પાટણના પ્રખ્યાત, પણ અત્યારે બધાને પ્રખ્યાત થઈ ગયા છે. બનાવવા પણ બહુ ઈઝી છે અને દેવડા પણ કહેવાય છે, સુતરફેણી પણ કહેવાય છે અને સાટા પણ પબ્લિક કહે છે. આ રીતે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. આનો લોટ એકદમ બહુ કઠણ ભાખરી જેવો નથી રાખવાનો કે રોટલી જેવો ઢીલો નથી કરવાનો, પરોઠા જેવો જ સરસ બનાવવાનો છે લોટ. આપણે પાણી એકારે નાખી દેવાનું નથી, આ રીતે નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો. આ રીતે સરસ મસરી દેવાનો છે લોટ. લોટ આપણો બહુ સરસ મસરાઈ ગયો છે. હવે આના પાંચ મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે આના લુવા વારીશું. તો આને ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું. ચાલો આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ. જો સરસ આપણો લોટ થઈ ગયો છે. આપણે હજી એકવાર મસરી લઈએ આને. હવે આપણે આના લુવા બનાવવાના છે. તો લુવા આપણે આ રીતે પૂરીના લોટ જેટલા લોટ લઈને આને બનાવવાના છે. ઘણા મોટા પસંદ હોય તો મોટા બનાવે, ને હજી તો થોડાક ફૂલશે એટલે મોટા થઈ જશે. ઉપર ચાસણી ચડશે, હજી તરાશે એટલે થોડાક ફૂલશે એટલે મોટા થઈ જશે. એટલે આપણે આ રીતે મીડિયમ સાઈઝના જ બનાવ અને આ રીતે દબાણ આપી આ રીતે જ આપણે લુવા બનાવવાના છે, નહીંતર વચ્ચે ફાટશે તો મજા નહીં આવે તે તરવાની. એટલે આ રીતે આ રીતે કરવાના છે આપણે.
અને પછી આપણે વચ્ચે આ રીતે આંગળીથી આમ કરી દેવાનું છે એટલે આપણું સરસ ચડી જાય. આ જ રીતે આપણે બધાય લુવા બનાવી દઈએ અને આ રીતે આમ વચ્ચે કરવાનું ભૂલતા નહીં, એટલે આપણા લુવો ચડવામાં થોડીક ઓછી મજા આવશે. આ રીતે આમ કરશું તો સરસ ચડી જશે. ચાલો, આપણે બધા લુવા બની ગયા છે અને આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો ચાલો આપણે તે જોઈ લઈએ કે આપણું તેલ ગરમ થયું છે. તેલ આપણે વધારે ગરમ નથી કરવાનું, હવે એકદમ ધીમે ધીમે તાપે જ આપણે તરવાના છે. તો આ રીતે આપણે થોડુંક નાખ્યું છે પહેલાં નાનો લુવો, એ જોઈ લઈએ. આ એકદમ જુઓ એકદમ ધીમો જ છે, તરત ઉપર નથી આવતું, થોડીક વાર થશે એટલે તરત જ મેળે મેળે ઉપર આવી જશે. પછી આપણે બીજા બધા લુવા તરીશું. આની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે અને તળવામાં કોઈ પણ કોઈ પણ જાતની ઉતાવળ નથી કરવાની, નહીં તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે તો તમને દેવડા ખાવાની મજા નહીં આવે. આ જો ધીમે ધીમે તરાઈ ગયું છે અને ઉપર આવી ગયું છે. તો હવે આપણે લુવા નાખીશું. આને તરવામાં કોઈ જાતની ઉતાવળ નહીં કરતા, નહીંતર તો જો અંદરથી કાચા રહેશે તો તમને ખાવાની મજા નહીં આવે. અને આ લુવાને આપણે હલાવવાના નથી, એની મેળે મેળે છે હમણાં થોડીક વાર એની ઉપર આવશે. ચલો, આપણા દેવડા જો ફૂલી ગયેલા દેખાય છે અને ઉપર આવી ગયા છે. તો આપણે હવે આ બધા દેવડા એક એક કરીને આ રીતે ફેવડી દેવાના છે. આ રીતે એક જ ધારે રહેવા નથી દેવાના, આ રીતે ફેવરતું જવાનું છે અને વધારે આને લાલ નથી કરવાના, થોડો જ કલર ચેન્જ થાય ત્યાં સુધી જ રહેવા દેવાના છે. અને ગેસ તો એકદમ ધીમો જ રાખજો તમે, નહીં તો ગેસ ફાસ્ટ હશે તો દેવડા વધારે ઉપરથી ચડી જશે ને અંદરથી કાચા રહેશે. એક સાઈડથી આપણે બધા દેવડા થઈ ગયા છે, એને વધારે લાલ નથી કરવાના, કારણ કે આ મેંદો છે એટલે તરત જ લાલ થઈ જાય છે.
જો આપણા દેવડા સરસ તરાઈ ગયા છે, હવે આપણે આને કાઢી લઈશું. અને વધારે લાલ નથી થવા દેવાના, આ રીતે થોડાક ગોલ્ડન થાય એટલે આપણે કાઢી લેવાના છે. હવે આપણે બીજા દેવડા તળવા નાખીશું. આવી જ રીતે આપણે બધા તરી લેવાના છે. ચાલો, આપણે બધા દેવડા સરસ ચડાઈ ગયા, તરી ગયા, તરાઈ ગયા છે. ચલો, આ રીતનો કલર થાય એ રીતના આપણે તરવાના છે. વધારે કલર થાય એમ વધારે ગોલ્ડન કલર નથી કરવાના. અને કમસે કમ દસ મિનિટ જેટલું તો આપણા દેવડા ચડાતા ચડતા થાય જ છે તરાતા, એટલે આમાં કાંઈ કોઈ જાતની ઉતાવળ નથી કરવાની, નહીં તો ઉતાવળ કરશો તો વધારે ગેસ પાસ કરી દેશો અને તમે તરી દેશો તો અંદરથી કાચા રહેશે, તો તમને દેવડા ખાવાની મજા નહીં આવે. એટલે આ રીતે તમે તળજો ધીમે ધીમે, ધીમા ગેસે દસ મિનિટ સુધી આ રીતે અંદર રાખવાના છે આપણે તેલમાં. અને આ રીતે ઊંચા નીચા કરતું રહેવાનું છે. આ જ રીતે આપણે બધા દેવડા તરી લઈશું. ચાલો, આપણા દેવડા બધા તરાઈ ગયા છે, તો હવે આપણે ચાસણી બનાવીશું. તો આપણે એક વાટકો લોટ લીધો હતો મેંદાનો, તો આપણે એક વાટકો ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખીશું. આ રીતે આપણે સખત હલાવતું જવાનું છે અને ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે દોઢ તારની બનાવવાની છે. આપણે મેન હવે આ પાઠ જ બાકી છે. ચાસણી જો થોડીક કાચી હોય તો આપણું દેવડા સારા નથી બનતા, એટલે ચાસણીમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે.
ચલો, આપણી ચાસણી થવા આવી છે. આપણે તો હવે તો થોડોક ભારે લાગવા મને એમ લાગે એટલે આપણને ખબર પડે કે આપણી ચાસણી થવા આવી છે. એકદમ ઈજીથી પડતો એ થોડોક આમ જાડી થઈ જાય એટલે થોડોક ઓલો ભારે ફરવા માંડે. અને આપણી જો એકદમ ઘટ થઈ ગઈ છે ચાસણી, તો આપણે આ રીતે કાચની એક રકાબી લઈ અને જોવાનું છે. આ રીતે નાખવાનું છે. જો આસાનીથી નથી રેડાતું અને એમ આપણને ખબર ના પડે તો આ રીતે આપણા હાથમાં લઈ અને આ રીતે તાર કરવાનું. જો આ તાર આપણો થવા માંડ્યો છે, આપણે હવે થોડીક વાર રાખીશું એટલે આપણી ચાસણી સરસ થઈ જશે. જો આખો તાર થાય છે આપણો, જો તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસ એકદમ ધીમો કરી દઈશું અને હવે આપણે આમાં આ થાળીમાં આપણે થોડું ઘી ચોપડી દઈશું. ચાલો, આપણે ઘી થાળીમાં ચોપડી દીધું છે સરસ. હવે આપણે ચાસણી થઈ ગઈ છે, તો આ રીતે આપણે ચાસણીમાં દેવડા નાખી દેવાના છે એક એક કરીને બધા. ચલો, આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને આ દેવડા આપણે થાળીમાં કાઢી દઈશું. આ રીતે થાળીમાં કાઢી અને ઉપર આ રીતે થોડું થોડુંક નાખવાનું છે. આ રીતે આપણે ફટાફટ કાઢવાનું છે, નહીંતર ખાંડ આપણી તરત જ ચોટી જશે, કારણ કે આપણી ચાસણી સરસ બની ગઈ છે. આ જ રીતે આપણે બધા કાઢી નાખીશું. ચાલો, નાના મોટા બધાને ભાવતા એવા દેવડા આપણા તૈયાર બની તૈયાર થઈ ગયા છે. તો તમને આ દેવડાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને ખૂબ આગળ વધારો.